નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ગઈકાલે શપથ ગ્રહણ પત્યા બાદ આજે મોટી રાજકીય હલચલના એંધાણ મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દિલ્હીમાં અમિત શાહ અને ગડકરી સાથે મુલાકાત કરી છે. ત્યારબાદ રાજનાથ સિંહ અને જેપી નડ્ડા સાથે મુલાકાત કરવાના છે. વડાપ્રધાન પાસે પણ મુલાકાતનો સમય માંગ્યો છે. ઉત્તર પ્રદેશમાં ભાજપના ખરાબ પ્રદર્શનને લઈને કોઈ મોટો ઉલટફેર થવાની શક્યતા છે. ગુજરાતમાં મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. ગઈકાલે રાજ્યના 35 જેટલા તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં ગુજરાતના ચારેય ઝોનનો સમાવેશ થાય છે. બીજી તરફ ભરૂચમાં વરસાદને કારણે વિશાળકાય વૃક્ષ પડતા ત્રણ લોકોના મોત થયા છે. આ સિવાય ઘણી જગ્યાએ ભારે પવન સાથે વરસાદ પડતા વૃક્ષો અને હોર્ડિંગ્સ ધરાશાયી થયા છે. આજે રાજ્યના 15 જિલ્લામાં વરસાદની આગાહી છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ગઈકાલે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે, જેની સાથે તેમણે નવી રાજકીય પારી શરૂ કરી છે. તેઓ દિલ્હી જશે તો હવે ભાજપ પ્રમુખનું સ્થાન કોને મળશે તેવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. પાટીલના સ્થાને કોઈ ઓબીસી ચહેરો લાવવામાં આવે તેવી પણ વાત ચાલી રહી છે. આ સિવાય એક એવી પણ શક્યતા સામે આવી છે કે ક્ષત્રિય ચહેરાને લાવીને આંદોલનમાં થયેલા નુકસાનને સરભર કરાશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવી કેબિનેટમાં સાત મહિલાઓને સ્થાન આપ્યું છે, જેમાં નિર્મલા સીતારમન અને બીજેપી સાંસદ અન્નપૂર્ણા દેવીને કેબિનેટ મંત્રી બનાવાયા છે. તો શોભા કરંદલાજે, રક્ષા ખડસે, સાવિત્રી ઠાકુર, નીમુબેન બાંભણિયા અને અપના દળના સાંસદ અનુપ્રિયા પટેલને રાજ્ય કક્ષાના મંત્રી બનાવાયા છે. આ તમામ મહિલા મંત્રીઓએ કાલે રાષ્ટ્રપતિ ભવનમાં શપથ ગ્રહણ કર્યા છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ 3000 એપ્રેન્ટિસ પોસ્ટ માટે ભરતી બહાર પાડી છે, જેના માટેની અરજી પ્રક્રિયા 17મી જૂન 2024 સુધી ચાલશે. અરજી કરવા માટે ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. ઉમેદવારનો જન્મ 1 એપ્રિલ 1996થી 31મી માર્ચ 2004ની વચ્ચે હોવો જોઈએ. ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ nats.education.gov.in પર જઈને અરજી કરી શકે છે. વડોદરા શહેરના સમા વિસ્તારમાં મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની છે. પૂરપાટ ઝડપે આવતી સ્કોર્પિયો કારે ચાલવા નીકળેલા દંપતીને અડફેટે લીધું હતું, જેમાં મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને પુરુષને ગંભીર ઇજાઓ પહોંચી છે. કાર ચાલકે કાર પરનો કાબુ ગુમાવતા કાર પલટી ખાઈને હોસ્પિટલમાં ઘૂસી ગઈ હતી. ઘટનાના ભયાનક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે આ અંગે ફરિયાદ નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
કેરળમાં ભાજપનું ખાતું ખોલનારા ભાજપના પહેલા સાંસદ અને એક્ટર સુરેશ ગોપીએ ગઈકાલે બધાની સાથે મંત્રી તરીકે શપથ લીધી હતી. હવે તેઓ મંત્રી પદ છોડે તેવી સંભાવના છે. સ્થાનિક મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું, "મેં મંત્રી પદ નહોતું માંગ્યું. મને આશા છે કે મને આ જવાબદારીમાંથી જલ્દી જ મુક્ત કરાશે." તેમણે કહ્યું કે મેં ઘણી ફિલ્મ્સ સાઇન કરી છે, જેને પૂરી કરવી પડશે. હું ત્રિશુરના સાંસદ તરીકે જ કામ કરીશ. ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કાર્યભાર સંભાળ્યો છે, જેની સાથે જ તેમણે એક મહત્વનો પહેલો નિર્ણય લીધો છે. પીએમ મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો બહાર પાડવા માટેની મંજૂરી આપી છે, જેનાથી 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે અને અંદાજે 20,000 કરોડ રૂપિયાનું વિતરણ થશે. રાજકોટમાં ગત તારીખ 25મી મેના રોજ નાના મવામાં આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 27 લોકોના મોત થયા બાદ યોગ્ય કાર્યવાહી નહીં થયા હોવાનું જણાવીને ન્યાયની માંગણી સાથે શહેરના ત્રિકોણ બાગ ખાતે છાવણી નાખીને 72 કલાકનું ઉપવાસ આંદોલન કરનાર કોંગ્રેસે ગઈકાલે ઉપવાસ પૂર્ણ કર્યા છે. તારીખ 15 મેના રોજ પોલીસ કમિશનરને ઘેરાવ કરીને 25મી જૂને દુર્ઘટનાની પ્રથમ માસિક પુણ્યતિથિએ તેમણે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને એક મોટો ખુલાસો થયો છે. આ ષડયંત્ર પાછળ લશ્કર કમાન્ડર અબુ હમઝાનો હાથ છે. બસ પર હુમલો કરનારા બંને આતંકવાદીઓ પાકિસ્તાની છે. હવે એનઆઈએ આ હુમલાની તપાસ કરશે. હુમલામાં શ્રદ્ધાળુઓથી ભરેલી બસ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં 10 લોકોના મોત થયા હતા. બસમાં સવાર તમામ શ્રદ્ધાળુઓ ભોલે બાબાના દર્શન કરવા શિવખોડી ગયા હતા. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને દેશની સંસદનું વિસર્જન કર્યું છે. યુરોપિયન યુનિયનની ચૂંટણીમાં પાર્ટીની મોટી હાર થતી જોયા બાદ તેમણે આ નિર્ણય લીધો છે. એક્ઝિટ પોલ્સ અનુસાર યુરોપિયન સંસદીય ચૂંટણીમાં મેક્રોનની રિનેસા પાર્ટી મરીન લે પેનની જમણેરી પાર્ટી નેશનલ રેલી સામે હારી રહી છે. આવી સ્થિતિમાં મેક્રોને નેશનલ એસેમ્બલીનું વિસર્જન કર્યું છે અને કહ્યું છે કે આ પરિણામો સરકાર માટે વિનાશક છે. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેન સિંહની સુરક્ષા ટીમ પર કુકી આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. જીરીબામમાં મોકલેલી એડવાન્સ સિક્યોરિટી ટીમ પર હુમલો થયો હતો, જે મંગળવારે મુખ્યમંત્રીની મુલાકાત પહેલા અહીં પહોંચી હતી. સીએમ મંગળવારે જીરીબામની મુલાકાત લેવાના હતા. હુમલામાં બે સુરક્ષાકર્મીઓ ઘાયલ થયા હતા. હુમલા દરમિયાન સીએમ એન બિરેન સિંહ હાજર ન હતા. તેઓ હજુ દિલ્હીથી પાછા નથી ફર્યા.
મોદી સરકારના નવા મંત્રીમંડળમાંથી ભાજપના ફાયર બ્રાન્ડ ગણાતા નેતા સ્મૃતિ ઈરાનીને પડતા મુકાયા છે. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે અમેઠી ગઈ એટલે સ્મૃતિ ઈરાનીનું મંત્રી પદ પણ ગયું. ઉલ્લેખનીય છે કે 2019માં અમેઠી બેઠક પરથી રાહુલ ગાંધીને હરાવનાર સ્મૃતિ ઈરાનીને આ વખતે કોંગ્રેસના કિશોરીલાલ શર્માએ હરાવ્યા છે. ઉપરાંત અનુરાગ ઠાકુર સહિતના 20 મંત્રીઓને આ વખતે ડ્રોપ કરાયા છે. ગાંધીનગરના અદાણી શાંતિગ્રામના મેઇન ગેટ પાસે આવેલા મેકડોનાલ્ડ્સમાં અંદર બેસીને બર્ગર ખાવાના મુદ્દે યુટ્યુબરે સ્ટાફને ગમે તેમ ગાળો બોલી હતી. આ ઉપરાંત તેણે વિડીયો બનાવીને વાયરલ પણ કર્યો હતો, જે મુદ્દે યુટ્યુબર રજત દલાલ પર મેકડોનાલ્ડ્સના સ્ટાફે ફરિયાદ કરતા પોલીસે રજત દલાલ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. એક તરફ કાળઝાળ ગરમી છે તો બીજી તરફ વરસાદ કહેર વર્તાવી રહ્યો છે. સિક્કિમમાં તો ભારે વરસાદથી તબાહી મચી ગઈ છે. રાજ્યમાં સતત વરસાદ થતા ભૂસ્ખલન થવાથી જનજીવન પ્રભાવિત થયું છે. અચાનક આવેલા પૂરને કારણે બે લોકોના મોત થયા છે, જ્યારે કે અનેક લોકોની શોધખોળ ચાલી રહી છે. ગૃહિણીઓના માથે વધુ એક મોંઘવારીનો માર પડ્યો છે. ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં ધરખમ વધારો થયો છે. 20 રૂપિયા કિલો મળતા ટામેટાનો ભાવ હવે કિલોના 60 રૂપિયા થયો છે. આ અંગે વેપારીઓએ જણાવ્યું છે કે ટામેટાની આવક 50% ઘટી ગઈ છે. જેમાં ગૃહિણીઓએ જણાવ્યું છે કે શાકમાં હવે ટામેટા નાખવા કે નહીં તે પણ એક સવાલ છે. જો કે ટામેટાના ભાવ વધવાથી આમ આદમીને વધુ એક મોંઘવારીનો માર સહન કરવો પડશે. દેશના નવા ગૃહમંત્રીની જાહેરાત કરવામાં આવી છે. પીએમ મોદીએ ફરી એકવાર ગૃહ મંત્રાલય માટે તેમના નજીકના કમાન્ડર અમિત શાહ પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જ્યારે અમિત શાહ ગૃહ પ્રધાન હતા ત્યારે અગાઉની મોદી સરકારમાં કાશ્મીરમાંથી કલમ 370 હટાવવા અને સીએએ લાગુ કરવા જેવા મોટા નિર્ણયો લેવાયા હતા. મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં મંત્રીઓના વિભાગોની વહેંચણી થઈ છે. રાજનાથ સિંહ ફરી એકવાર રક્ષામંત્રી બન્યા છે. મોદી સરકારના પ્રથમ કાર્યકાળમાં રાજનાથસિંહ ગૃહમંત્રી હતા, પરંતુ બીજા કાર્યકાળમાં તેમને રક્ષામંત્રી પદ મળ્યું હતું. વિભાગોના વિભાજન પહેલા એવી અટકળો હતી કે રાજનાથસિંહ ફરી એકવાર ગૃહમંત્રી બની શકે છે. ઉર્જા મંત્રાલય અને શહેરી વિકાસ મંત્રાલય મનોહરલાલ ખટ્ટરને મળ્યું છે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળ માટે નવા નાણામંત્રીની જાહેરાત કરવામાં આવી છે. પીએમ મોદીએ આ વખતે પણ આ પદ માટે કોઈ જ ફેરફાર નથી કર્યો. મોદી સરકારના આ કાર્યકાળ દરમિયાન પણ નિર્મલા સીતારમન દેશના નાણામંત્રી રહેશે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં પણ એસ જયશંકરને જ વિદેશ મંત્રી બનાવાયા છે. પીએમ મોદીએ ફરી એકવાર વિદેશ મંત્રી તરીકે તેમના ઉપર જ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. વિદેશ મંત્રી તરીકે જયશંકરના અગાઉના કાર્યકાળની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી. ખાસ કરીને યુરોપિયન દેશો સાથેના સંબંધોમાં દબાણ ન સ્વીકારવાના તેમના અભિગમની પ્રશંસા થઈ હતી.
મોદી 3.0માં સીઆર પાટીલને જળશક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે, તો જીતનરામ માંઝીને એમએસએમઈ તેમજ ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ વિભાગ મળ્યું છે. આ સાથે જ ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય આપવામાં આવ્યું છે. એકવાર ફરી અશ્વિની વૈષ્ણવને રેલવે મંત્રાલય ફાળવાયું છે. બીજેપી નેતા જેપી નડ્ડાને સ્વાસ્થ્ય અને હરદીપસિંહ પુરીને પેટ્રોલિયમ મંત્રાલયની જવાબદારી સોંપાઈ છે. છત્તીસગઢના બલોદા બજારમાં સતનામી સમુદાયના લોકોએ કલેક્ટર ઓફિસ સહિત અનેક સરકારી ઇમારતોને આગ ચાંપી દીધી હતી. કલેક્ટર કચેરી પરિસરમાં પાર્ક કરાયેલા વાહનોમાં તોડફોડ કરીને આગ લગાડાઈ હતી. લોકો અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ હતી, જેમાં ઘણા લોકો ઘાયલ પણ થયા છે. સતનામી સમુદાયના લોકો અમર ગુફામાં પવિત્ર જૈતખામ એટલે કે ધાર્મિક પ્રતીકને નુકસાન પહોંચાડવાના પ્રયાસનો વિરોધ કરી રહ્યા હતા. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.